જાંબુઘોડા પોલીસની સરાહનીય કામગીરી. જાંબુઘોડા પોલીસે કતલખાને લઈ જવાતા છ જેટલા ગૌવંશને બચાવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પીએસઆઈ ચુડાસમાને ખાનગી રાહે બાતમી મળતા કે એક પિકઅપ ડાલા નંબર જીજે વીસ વી ચુમ્માલીસ પિસ્તાલીસ નંબરની પિકઅપ ડાલામાં ગાયો તથા બળદોને કતલ કરવાના ઈરાદે કતલખાને લઈ જોટવડ તરફના રોડ ઉપરથી હાલોલ તરફ જઈ રહી હોવાની બાતમી મળતા જાંબુઘોડા પીએસઆઈએ તેમના સ્ટાફ સાથે હાલોલ હાઈવે ઉપર નાકાબંધી કરતા સામેથી બાતમીવાળી પિકઅપ ડાલાના ચાલકે પોલીસને જોઈ જતા તેનું ડાલું પૂરપાટ ભગાવી જઈ હાલોલ તરફ ભાગતા જાંબુઘોડા પીએસઆઈ તેમજ તેમના સ્ટાફ દ્વારા ફિલ્મી ઢબે પિકઅપનો પીછો કરતા આગળ જતા જબ્બાન ગામ નજીક હાઈવે રોડ ઉપર પિકઅપ ડાલા ચાલકે પિકઅપને સાઈડમાં ઉતારી દઈ ગાડીમાંથી ઉતરીને જંગલમાં જાડી ઝાખરાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. જ્યારે રોડની સાઈડમાં ઉતરી પડેલી પિકઅપ ડાલાને પોલીસે તપાસ કરતા ત્રણ નંગ ગાય અને બળદ ગૌવંશ ત્રણ એમ મળી કુલ નંગ છ જેટલા મૂંગા પશુઓને ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર એકબીજા સાથે ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધી ખીચોખીચ દયનીય હાલતમાં ભરેલા જોવા મળતા જાંબુઘોડા પોલીસે ગાયો ભરેલી ગાડીને જરૂરી કાર્યવાહી કરી જાંબુઘોડાના ખાખરિયા ખાતે આવેલા મૂંગા પશુઓને ગૌશાળા ખાતે મુક્ત કરવામાં આવ્યા હતા. જ્યારે ચાલક વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તર, પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાઠ તેમજ એમપી એક્ટ તથા જીપી એક્ટની કલમો લગાવી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.